નમસ્કાર મિત્રો, આ ગ્રાઉન્ડ આપ જોઈ રહ્યા છો તે ગ્રાઉન્ડ છે ક્રિષ્ના ગ્રાઉન્ડ માધાપર. સરસ મજાની ગેમોનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ જિલ્લાઓમાંથી માધાપર મુકામ એટલે ક્રિષ્ના ગ્રાઉન્ડમાં આયોજન કરવામાં આવ્યું હતું. 3થી 5 દિવસ ઇવેન્ટ ચાલેલી અને અલગ અલગ જે ભાઈઓ તથા બહેનોએ, જે બ્લાઇન્ડ લોકો હતા, છોકરાઓ છોકરીઓ હતા, એમને ભાગ લીધો અને બહુ સરસ મજા આવી મિત્રો. ગ્રાઉન્ડની જે આયોજન હતું બહુ સરસ હતું. શિક્ષક મિત્રો હતા અને અલગ અલગ વિભાગના લોકો પણ હતા. જો અલગ અલગ બહેનોએ ભાગ લીધેલું હતું. આંખમાં પટ્ટી બાંધેલી હોય અને ઠેકડો લગાવવાનો, બરાબર. પછી બરસી ફેંક હોય, ગોળા ફેંક હોય, અલગ અલગ ઇવેન્ટોનું અહીં આયોજન કરવામાં આવ્યું હતું અને બહુ સરસ આયોજન હતું. ગ્રાઉન્ડની અંદર અને ગેમ જે એથ્લેટિક ગેમ અને ચેસ આ વગેરે અને ક્રિકેટ, આ ત્રણ સ્પર્ધાઓનું જે બ્લાઇન્ડનેસ લોકો હતા એમના માટે ગુજરાતભરમાંથી અહીં આવ્યા હતા અને સારો એવો આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં અલગ અલગ ઇવેન્ટો રાખવામાં આવી હતી અને લોકોને બહુ સારી સારવાર મળી રહે તો મેડિકલ ટીમ પણ અહીં ઉપલબ્ધ હતી. મેડિકલ ટીમ દ્વારા ખૂબ સારો આયોજન કરવામાં આવ્યું હતું. જે લોકોને પણ કાંઈ પણ તકલીફ પડે તો તરત જ એ લોકો સારવાર માટે અહીં આવી જતા હતા. ત્યારબાદ ત્યાંનું જે મેનેજમેન્ટ હતું એ પણ અફલાતૂન હતું. આ રીતે મેડિકલ સારવાર પણ લોકોને આપવામાં આવતી હતી અને 26થી 28 ટીમોએ આખા ગુજરાતભરમાંથી ભાગ લીધું હતું અને અલગ અલગ ઇવેન્ટો રાખવામાં આવી હતી. 3થી 5 દિવસ આ ચાલેલ હતું. ત્યારબાદ ઇવેન્ટ પૂરી થતાં જ અને પરિણામ જાહેર થતાં જ એ માધાપર જે ગ્રાઉન્ડ છે અહીંયા વરસાદનું પણ આગમન થયું હતું અને એવી ઠંડક પ્રસરી ગઈ હતી કે લોકો જોતા જ રહી ગયા. એ આકાશની અંદર કાળા દિમાંગ વાદળો આવી ગયા હતા અને વરસાદ જોરદાર ઝાપટા સાથે ચાલુ થયો હતો અને થોડીક પવનની પણ લહેરખી જેને કહી શકાય ને, એ લહેરખી પણ, પવનની લહેરખી પણ એવી મસ્ત આવી હતી કે આમ ત્યાંના જે ગ્રાઉન્ડની અંદર જે ખેલાડીઓ હતા, લોકો હતા, એ ઝૂમી ઉઠ્યા હતા.
થોડીવાર આમ ભાગમ ભાગ થઈ કે મારા ઉપર પાણી ન પડે કે મારા ઉપર ન પડે, પણ છતાંય ત્યાંનું જે મેનેજમેન્ટ હતું એ બહુ સારું અને એકદમ સરળ પદ્ધતિથી રાખ્યું હતું કે કોઈને કાંઈ નુકસાન ન થાય. અને વરસાદમાં મંડપ બાંધેલો હોવાથી વરસાદને કારણે, મંડપ બાંધેલો હોવાને કારણે વરસાદ પણ અંદર આવી શકતું ન હતું. અમુક જગ્યાએ પાણી ભલે પડતું હતું, પણ ઘણું નુકસાન કે કોઈને તકલીફ પડે એવું થયું ન હતું. અને લોકો બહુ ખુશ હતા, કારણ કે 5 દિવસનો જે આ પ્રોગ્રામ ચાલ્યો એ પ્રોગ્રામમાં લોકોએ બહુ આનંદ ઉઠાવ્યું. ખાસ કરીને જે બ્લાઇન્ડ જે સ્ટુડન્ટ લોકો હતા એમને પણ ખૂબ સારી મજા આવી. ત્યાં જમવાની, નાસ્તાની વ્યવસ્થા ખૂબ સારી હતી. ત્યાં જે લોકો, જે આયોજકો આવ્યા હતા એ પણ સારી રીતે આયોજન કર્યું હતું. મિત્રો, જો બાળકો પણ એ કૃષ્ણ ગ્રાઉન્ડની અંદર કેવો લુક ઉઠાવી રહ્યા છે. વરસાદ જેવું થોડું બંધ થયું ઝાપટું અને એ લોકો બહાર આવી ગયા એમ, એટલે એ લોકોને પણ એકદમ મજા આવી ગઈ અને સારું એવું આયોજન હતું. હવે વરસાદ થમી ગયો છે, એટલે જે ગ્રાઉન્ડની અંદર પાણી ચબુકલા અમુક અમુક જગ્યાએ એ ભરાઈ ગયા છે અને લોકો આનંદ અને ઉત્સાહમાં હતા. તમે જોઈ શકો છો, બધા લોકો એક આનંદમાં છે અને ઉત્સાહમાં છે. મિત્રો, બીજી ખાસ વાત એ રહી કે જે બ્લાઇન્ડ લોકોએ જે આમાં ભાગ લીધું હતું એ ઉત્સાહપૂર્વક ભાગ લીધું એમ, અને એમને પણ એક આનંદ મંગલ થઈ ગયો હોય એવું એ વાતાવરણ પણ સર્જાયું હતું. છેલ્લે ભગવાનને પણ એમ થયું કે આ બાળકો ઇવેન્ટ પૂરી કરી એટલે વરસાદ આપી અને ગરમી.